નમસ્કાર, નિર્માણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા જોઈએ હેડલાઇન્સ. પીએમ NarendraModi એ સંભાળ્યો ચાર્જ. ચાર્જ સંભાળતા જ પીએમ મોદી એક્શનમાં, ખેડૂતો માટે લીધો મહત્વનો નિર્ણય. સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરીથી આવી વિવાદમાં. મેડિકલ કોલેજમાં થાઈ ગર્લ લાવવામાં આવી હતી. સ્મીમેર મેડિકલ કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી. કચ્છના પિંગલેશ્વર દરિયા નજીકથી ઝડપાયું ચરસ. પેટ્રોલિંગ દરમિયાન બિનવારસુ દસ ચરસના પેકેટ મળ્યા. સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીએ તો ગઈકાલે પીએમ NarendraModi એ ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ ગ્રહણ કર્યા હતા અને ત્યારબાદ તેમણે ચાર્જ કે જે સંભાળવાનો શરૂ કરી દીધો છે. અને હવે વાત કરીએ તો ચાર્જ સંભાળતા જ તેમણે ખેડૂતો માટે એક મોટો નિર્ણય કર્યો છે, જેમાં ખાસ આ નિર્ણયની વાત કરીએ તો ખેડૂત સન્માન નિધિ અંતર્ગત જે ખેડૂતોને હપ્તો આપવામાં આવે છે તેમાં સત્તરમો હપ્તો કે જે જાહેર કરવામાં આવ્યો છે અને જેમાં દેશના નવ પોઈન્ટ ત્રીસ કરોડ જે ખેડૂતો છે કે તેનાથી લાભ થશે. તો નવ કરોડ ત્રીસ લાખ ખેડૂતો કે જેમને જે આ મહત્વનો જે સન્માન નિધિનો સત્તરમો હપ્તો જાહેર થશે, સીધો જ તેમના બેંક એકાઉન્ટમાં આ જે હપ્તો તેમને પહોંચી જશે અને તેનાથી ખેડૂતોને સીધો જ લાભ કે જે મળવાનો છે. તો આજથી જે NarendraModi એ ત્રીજી વખતનો વડાપ્રધાનનો ચાર્જ કે જે સંભાળી લીધો છે. ગઈકાલે તેમણે શપથ ગ્રહણ કર્યા હતા. રાષ્ટ્રપતિ ભવનમાં જે ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેમાં તેમણે ત્રીજી વખત જેમાં શપથ ગ્રહણ કર્યા હતા. અને હવે જે પ્રકારે આગામી પાંચ વર્ષના વિઝન સાથે NarendraModi કે જે આગળ વધી રહ્યા છે, જેમાં અગાઉ પણ તેમણે પોતાના સંબોધનમાં જણાવ્યું છે આગામી પાંચ વર્ષનું વિઝન કે જે મોદી સરકારનું તૈયાર છે અને આ વખતે જે એનડીએને પૂર્ણ બહુમત મળ્યું છે તેના આધારે જનતાએ જે વિશ્વાસ રાખ્યો છે તેને જે પ્રકારે સાર્થક કરવામાં જે અત્યારની સરકાર છે કે જે કટિબદ્ધ રહેશે તે પ્રકારનું તેમણે વચન આપ્યું છે તમામ જનતાને. અને હવે જે ચાર્જ સંભાળતા જ સૌ પ્રથમ વખત ખેડૂતો માટે આ નિર્ણય કે જે તેમનો સત્તરમો હપ્તો જાહેર કરી દીધો છે. આગળ વાત કરીએ, કચ્છથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કચ્છના પિંગલેશ્વર દરિયા નજીકથી ચરસ ઝડપાયું છે. તો વધુ એક વખત આ જે નશાનો કારોબાર કે જે ઝડપાઈ રહ્યો છે, ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આ જે ડ્રગ્સ ઝડપાતું હોય છે ત્યારે હવે ચરસનું જે પ્રમાણ ઝડપાયું છે, જેમાં પેટ્રોલિંગ દરમિયાન આ બિનવારસુ દસ ચરસના પેકેટ કે જે મળી આવ્યા હતા.
સમગ્ર મુદ્દે કોઠારા પોલીસે જે કાર્યવાહી હાથ ધરી છે અને આ ચરસના પેકેટ જે મળ્યા છે તેને કબજે કરવામાં આવી ગયા છે. તો કોઠારા પોલીસે હવે વધુ તપાસ કે જે આ મામલે ખાસ હાથ ધરી દીધી છે. તો પિંગલેશ્વર દરિયા નજીકથી આ જે ચરસ ઝડપાયું છે, ત્યારે વાત કરીએ તો ખાસ પોરબંદર હોય કે પછી કચ્છ હોય, દ્વારકા હોય, આજે દરિયાકાંઠાના જેટલા પણ વિસ્તારો છે ત્યાંથી જે પ્રકારે ડ્રગ્સ ઝડપાવાની જે કામગીરી સતત જે કરવામાં આવતી હોય છે પોલીસ દ્વારા. જે થોડા દિવસ પહેલાં જ જે પ્રકારે ડ્રગ્સ ઝડપાયું હતું, ત્યારે વધુ એક વખત જે કચ્છના પિંગલેશ્વર દરિયા નજીકથી આ ચરસના પેકેટો ઝડપાયા છે, જે દ્રશ્યમાં આપ જોઈ શકો છો. અને પોલીસે આ પેટ્રોલિંગ દરમિયાન બિનવારસુ દસ જેટલા ચરસના પેકેટ છે કે જેને ઝડપી પાડ્યા છે અને હવે પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. કોઠારા પોલીસે આ દસે દસ જે ચરસના પેકેટ છે કે જેને કબજે કર્યા છે અને હવે આગળની જે કાર્યવાહી કે જે હાથ ધરવામાં આવી ગઈ છે. તો વારંવાર કચ્છના દરિયાકાંઠેથી આ પ્રકારે બિનવારસુ ચરસ મળતું હોય છે, બિનવારસુ જે પ્રકારે ચરસ મળ્યું છે અને પહેલાં જે ડ્રગ્સ પણ જે પ્રકારે ઝડપાયું હતું, ત્યારે હવે કોઠારા પોલીસે આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. આગળ વાત કરીએ સુરતની, તો સુરતની સ્મીમેર હોસ્પિટલ ફરી એક વખત વિવાદમાં આવી છે. મેડિકલ કોલેજમાં થાઈ ગર્લ લાવવામાં આવી હતી, ત્યારે જે સમાચાર મળી રહ્યા છે, મેડિકલ સ્મીમેર કેમ્પસમાંથી દારૂની ખાલી બોટલો પણ મળી આવી છે. આને જ લઈને સ્મીમેર હોસ્પિટલ કે જે ફરીથી વિવાદમાં સપડાઈ છે. તો સમગ્ર મામલો દબાવી દેવાનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. થાઈ ગર્લ અને ડોક્ટર વચ્ચે આ મુદ્દે ખાસ બબાલ પણ જે પ્રકારે જોવા મળી હતી. અસ્તવ્યસ્ત કપડાં પહેરેલી હાલતમાં મહિલા બહાર નીકળી હતી. તો સમગ્ર મામલે સ્મીમેર પ્રશાસન જાગ્યું છે. ઓર્થોપેડિક વિભાગના ઋત્વિક દરજીએ થાઈ ગર્લ બોલાવી હોવાની વાત કે જે હાલ બહાર આવી રહી છે. તો સમગ્ર ઘટના મામલે પાંચ લોકોની કમિટી કે જે બનાવવામાં આવશે અને સમગ્ર તપાસ કે જે કરવામાં આવશે. સ્મીમેર મેડિકલ કેમ્પસમાંથી દારૂની જે ખાલી બોટલો છે કે જે તે પણ મળી આવી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાયા છે. જી હિતેશ, જે સ્મીમેર હોસ્પિટલમાં જે વિવાદ સર્જાયો છે થાઈ ગર્લ અને સાથે જ જે દારૂની બોટલો પણ મળી છે, સમગ્ર વિગત અત્યાર સુધી શું મળી રહી છે?
ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરત મહાનગરપાલિકા સંચાલિત સિનિયર હોસ્પિટલ અને તેની સાથે મેડિકલ કોલેજ આવેલી છે, તેમાં એક શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે. તેમાં કહી શકાય કે એક રેસિડેન્ટ ડોક્ટર જે છે ઋત્વિક દરજી, તેણે પોતાની કોલેજની અંદર જ્યાં એ ફાઇનલ યરમાં તે અભ્યાસ કરી રહ્યો છે, ડોક્ટરનો અભ્યાસ કરી રહ્યો છે, ત્યાં એક થાઈ ગર્લ બોલાવી હતી અને ત્યારબાદ તેને રૂમમાં લઈ ગયો હતો. જોકે તે પહેલા જ બંને વચ્ચે રમઝટ થઈ હતી. થતા ડોક્ટર તેના દ્વારા અભદ્ર વર્તન કરવામાં આવ્યું હતું અને ખાસ કરીને કહેવામાં આવે તો આજે થાઈ ગર્લ છે તેને માર મારવામાં આવ્યો હતો. જેને લઈને.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો ઓર્થોપેડિક વિભાગના ઋત્વિક દરજીએ થાઈ
કરવામાં આવી છે.
स्मीमर हॉस्पिटल में जो वार्डन और जिन्होंने ये सर को बताया, डीन सर को बताया, आ, उनको बुला के एक मीटिंग होगा। Then जो रेसिडेंट के अगेंस्ट में ये हुआ है उनके एच ओ डी को बुलाया जाएगा, उस रेसिडेंट को बुलाया जाएगा और उसके हिसाब से आगे की कार्रवाई होगी।
अ,
सर कितनी
सर, पूरा मामला अ, किस तरह था और किस तरह अ, जो अ, प्रशासन के सामने ये मामला आया है?
प्रशासन के माम सामने तो मामला ऐसे ही आया है कि कोई लड़की वहाँ पे बुलाई गई थी, लेकिन लड़की कौन थी या क्या थी वो पुलिस वाले ज़्यादा बेटर बता सकते हैं, वो कोई इन्फॉर्मेशन कॉलेज वालों के पास नहीं है।
सर, आपके पास बोला पर यहाँ सी सी टी वी लगे हैं, वो जो महिला थी वो बाहर ऐसे ही आ गई है बिना कपड़ों के, आधे कपड़ों में, तो वो सब आपने चेक किया कि नहीं किया? क्या है पूरा मामला?
आ, पुलिस ने सी सी टी वी कैमरा check करने की उस दिन कोशिश की थी रात में, लेकिन उससे क्या क्या मिला वो उनके पास ज़्यादा बेटर इन्फॉर्मेशन होगी।
आपके पास है कि नहीं है और उसमें माहिती दी गई कि नहीं दी गई?
किसको?
आपके पास या पूरे मैनेजमेंट के पास वो है कि नहीं है और किस तरीके की माहिती दी गई है उसमें? सी सी टी वी फुटेज वो सब आप मैनेजमेंट करते हो तो क्या
जो जो सी सी टी वी जो सी सी टी वी है वो सी सी टी वी कॉलेज के पास ही है। जब एक कमेटी का मीटिंग होगा तो वो सी सी टी वी का फुटेज भी उसमें रखा जाएगा, वो भी देखा जाएगा, वो भी चेक किया जाएगा।
कितने लड़के थे? क्योंकि ये बात सुनने को आई एक नहीं तीन चार लड़के के साथ ही ये सब मिलके किया।
नहीं सर, अभी तक का जो ये है कि एक ही स्टूडेंट था जिसके अगेंस्ट में ये हुआ है।
सर, ये डॉक्टर कौन से डिपार्टमेंट के हैं?
आ, अभी तो प्राइमरीली जो मालूम पड़ रहा है वो ऑर्थोपेडिक्स के डॉक्टर होने का ये है।
कौन से ईयर के सर वो?
आ, वो फाइनल ईयर का स्टूडेंट होगा, पी जी फाइनल ईयर का स्टूडेंट होगा।
सर नाम क्या है?
आ,
फुल।
दर्जी करके नाम है उसका नाम।
इतनी बड़ी घटना हुई है फिर भी आपके पास पर्याप्त कोई विगत नहीं है, क्यों ऐसा है? क्यों क्यों छुपाना चाह रहे हो?
ઘટના બની છે છતાં પણ જે કંઈ જ કહેવા માટે પ્રશાસન કે જે તૈયાર નથી.
આગળ વાત કરીએ, ભાવનગરથી મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડવા વિસ્તારમાં બે માળનું મકાન કે ધરાશાયી થવાની ઘટના બની છે. રામજી મંદિર પાસે આવેલ બે માળનું મકાન ધરાશાયી થયું હતું. મકાન ધરાશાયી થવાની ઘટનામાં વૃદ્ધનો આ બાદ બચાવ થયો છે. અત્યંત જૂનું મકાન હોવાથી અચાનક જે ધરાશાયી થઈ ગયું હતું અને મકાન ધરાશાયીની ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર કે જે નથી આવ્યા. તો અત્યંત જૂનું આ મકાન હતું અને જે અચાનક જે તે ધરાશાયી થઈ ગયું હતું, પરંતુ જે આ ઘટનામાં કોઈ પણ જાનહાનિના સમાચાર કે જે અત્યાર સુધી પ્રાપ્ત નથી થયા. વધુ માહિતી સાથે સંવાદદાતા કેતન સોની જોડાયા છે. જી કેતન, જે બે માળનું મકાન ધરાશાયી થયું છે, કેટલા વર્ષ જૂનું આ મકાન હતું અને શું પરિસ્થિતિ છે, કોઈ જાનહાનિના સમાચાર કે કેમ?
ચોક્કસ જે ઘટના બની છે એ ભાવનગર શહેરના વડવા વિસ્તારની નજીક છે. વડવા વિસ્તારમાં આવેલ રામજી મંદિર પાસે એક બે માળનું જે અતિ પૌરાણિક મકાન કહી શકાય એ મકાન જે છે એ ધરાશાયી થયું હતું. આ મકાન જે છે એ અતિ પૌરાણિક હતું અને કહી શકાય છે કે હાલ હજી વરસાદનો પણ પ્રારંભ થયો નથી એ પહેલા જ આ મકાન જે છે એ ધરાશાયી જે થયું હતું. જો કે આ મકાન ધરાશાયી જે થયું હતું આ સમયે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ ઘરની અંદર રહે જે માલ સામાન જે ઘરવખરી હતી એ તમામ જે છે એ દબાઈ ગઈ હતી અને તેનો નાશ જે છે એ થયો હતો. ચોક્કસ આ બનાવના પગલે મોટી સંખ્યાની અંદર લોકો જે છે એ એકઠા થઈ ગયા હતા. ફાયર તંત્ર વિભાગને પણ જાણ કરવામાં આવી હતી. બહુ જ મહત્વનું છે કે ભાવનગર શહેરની અંદર આવે અતિ જૂના કહી શકાય એવા અનેક મકાનો જે આવેલા છે કે જેને તંત્ર દ્વારા નોટિસો જે છે એ પાઠવવામાં આવે છે કે જેમાં તેને રિનોવેશન કરવામાં આવે યા ઉતારી લેવામાં આવે, પરંતુ લોકોએ નોટિસ પાઠવા બાદ જે બેદરકારી દાખવવામાં આવી છે જેનું જે પરિણામ છે ત્યારે આ એક મકાન જે છે કે વડવા વિસ્તારમાં બે માળનું ધરાશાયી થયું છે અને જેની અંદર હાલ કોઈ જાનહાની થવા પામી નથી. તેમાં એક વૃદ્ધ રહેતા હતા, તેનો આ બાજુથી બચાવ થવા પામ્યો છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો જે પ્રકારે કોઈ પણ જાન જાનહાનિના સમાચાર નથી, આ બાદ બચાવ કે જે વૃદ્ધનો થયો હતો અને હવે સમગ્ર મામલે જે પ્રકારે હાલ તો કોઈ પણ જાનહાનિના સમાચાર નથી. આગળ વાત કરીએ તો Gujarat ની પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી કે જે લોકસભાની ચૂંટણીની સાથે યોજાઈ હતી તેમાં ભાજપે વિજય મેળવ્યો હતો અને હવે જે પાંચ વિધાનસભામાં જે ચૂંટાયેલા ધારાસભ્યો છે કે જેમને હવે શપથ લેવડાવવામાં આવવાના છે. ખાસ વાત કરીએ તો આવતીકાલે આ નવા ધારાસભ્યો કે જેમની શપથવિધિ યોજવામાં આવશે, વિધાનસભાના અધ્યક્ષ તેમને શપથ લેવડાવશે. આ નવા પાંચ ચૂંટાયેલા ધારાસભ્યો કે જે શપથ લેવાના છે, જેમાં વાત કરીએ તો વિજાપુરના જે સીજે ચાવડાની ખાસ વાત કરીએ, પોરબંદરથી જે અર્જુન મોઢવાડિયાની આપણે વાત કરીએ, ચિરાગ પટેલની વાત કરીએ, અરવિંદ લાડાણી, આ જે આ સિવાય જે ધર્મેન્દ્રસિંહ વાઘેલા કે જે ધારાસભ્ય પદના શપથ લેવાના છે. તો વિધાનસભા ગૃહમાં ભાજપની કુલ સંખ્યા કે જે હવે એકસો ને એકસઠ થઈ ગઈ છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાયા છે. જે હિતેન્દ્ર, જે પ્રકારે પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી અને તેમાં પાંચેનો વિજય થયો, તો આવતીકાલે શપથ પણ લેવાના છે.
ભારતીય ખાસ વાત કરીએ, લોકસભાની ચૂંટણી દરમિયાન જ પાંચ જેટલી વિધાનસભાની પણ પેટા ચૂંટણી યોજાઈ હતી. એ દરમિયાન ખાસ કરીને વાત કરીએ તો કોંગ્રેસના ચાર જેટલા ધારાસભ્ય, એક અપક્ષ ધારાસભ્ય પોતે ધારાસભ્ય પદે રાજીનામું આપી દીધું, જેને લઈને પેટા ચૂંટણી યોજાઈ અને તેઓ તમામે તમામ ભારતીય જનતા પાર્ટીના બેનર હેઠળ ચૂંટાયા છે. ત્યારે શપથવિધિ આવતીકાલે Gujarat વિધાનસભા ખાતે Gujarat વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ એમને ધારાસભ્ય તરીકે તમામ અધિકારો પ્રાપ્ત થશે. જેમાં અર્જુનભાઈ મોઢવાડિયા, જે મૂળ કોંગ્રેસના પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ રહી ચૂકેલા હતા અને કોંગ્રેસ છોડીને ભાજપમાં જોડાયા. એ જ રીતે સીજે ચાવડા પણ કોંગ્રેસના ધારાસભ્ય હતા, ચિરાગ પટેલ પ્રથમ વખત ધારાસભ્ય હતા. એ જ રીતે વાત કરીએ ધર્મેન્દ્ર વાઘેલા કે જેઓ અપક્ષ ધારાસભ્ય હતા. આ તમામ લોકો ભાજપમાં જોડાયા અને ચૂંટણી લડ્યા. એ તમામ લોકો સત્તાવાર ભાજપના ધારાસભ્ય. અરવિંદ લાડાણી મૂળ કોંગ્રેસમાં, અત્યારે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાયા છે. એટલે પાંચે પાંચ ધારાસભ્યની શપથવિધિ આવતીકાલે વિધાનસભા ખાતે રાખવામાં આવી છે. તમામ લોકો ધારાસભ્ય તરીકેની વિધિ પૂર્ણ થયા પછી એમને ધારાસભ્યના તમામ અધિકારો પ્રાપ્ત થશે.
જી, અને સાથે જ જે પ્રકારે વાત કરીએ તો વિધાનસભામાં હવે ભાજપનું સંખ્યાબળ એકસો એકસઠ થઈ ગયું છે અને કોંગ્રેસના માત્ર તેર થઈ ગયા છે. લોકસભાની ચૂંટણી પણ પતી ગઈ છે, એટલે હવે હજી પણ આ સંખ્યામાં વધારો ઘટાડો થઈ શકે છે બંને પાર્ટીઓમાં, એવા કોઈ સંકેત ખરા?
રાજનીતિમાં શિવમ બધું જ સંભવ હોય છે. લોકસભાની ચૂંટણી હતી એ પહેલા કોંગ્રેસના લોકોએ કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. કોઈ પણ વ્યક્તિ ક્યારેય પણ ગમે ત્યાં નિર્ણય કરી શકે છે. હવે જયારે વિધાનસભાની ચૂંટણી આવશે એ પહેલા લોકો કોંગ્રેસ છોડીને હજુ પણ ભાજપમાં જોડાઈ પણ શકે છે. રાજનીતિમાં બધું સંભવ હોય. જ્યાં જેને પોતાનો તક દેખાય, પોતાનો સ્વાર્થ દેખાય, સત્તા દેખાય, ત્યાં લોકો જોડાતા હોય છે.
જી, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો હવે જે સંખ્યાબળ ભાજપનું આપણે વાત કરીએ એકસો એકસઠ થઈ ગયું છે. પાંચ નવા ધારાસભ્ય કે જે ચૂંટાયા છે ભાજપના, અને કોંગ્રેસની વાત કરીએ તો સત્તર સીટો કે જે જીતી હતી તેમાંથી પાંચ હવે ભાજપમાં આવી ગયા છે અને તે જીતી ગયા છે પેટા ચૂંટણીમાં, ત્યારે હવે કોંગ્રેસનું સંખ્યાબળ ઘટીને માત્ર તેર રહી ગયું છે. સમાચારમાં આગળ વાત કરીએ તો કેન્દ્રીય મંત્રી અમિત શાહ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને મળવા પહોંચ્યા હતા અને રાજકીય ગરમાવો જોવા મળ્યો છે. બંને નેતાઓ વચ્ચેની મુલાકાત એવા સમયે થઈ છે જ્યારે NarendraModi સરકારની પ્રથમ કેબિનેટ બેઠક સોમવારે સાંજે લોક કલ્યાણ માર્ગ પરના વડાપ્રધાનના નિવાસસ્થાને યોજાનાર છે. યોગી આદિત્યનાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાનો પણ સમય માંગ્યો છે. ઉપરાંત તેઓ નીતિન ગડકરીને પણ મળવા પહોંચ્યા હતા. આવી સ્થિતિમાં અમિત શાહ અને યોગી આદિત્યનાથ વચ્ચેની મુલાકાતને લઈને રાજકીય વર્તુળોમાં અનેક અટકળો લગાવવામાં આવી રહી છે. ઉત્તર પ્રદેશની લોકસભા ચૂંટણીના પરિણામોને લઈને બંને નેતાઓ વચ્ચે ચર્ચા થયાની પણ સંભાવના છે. આ સિવાય એવી અટકળો છે કે અમિત શાહ અને યોગી આદિત્યનાથ વચ્ચે આગામી ભાજપ પ્રમુખ કોણ હશે તે અંગે વાતચીત થવાની પણ સંભાવના છે. તો યોગી આદિત્યનાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાનો પણ સમય માંગ્યો છે. મહત્વનું છે કે ઉત્તર પ્રદેશમાં લોકસભાની ચૂંટણીમાં ભાજપને સૌથી મોટો ફટકો પડ્યો અને રાજ્યની એંસી સીટોમાંથી પૂર્વ સીએમ અખિલેશ યાદવની સમાજવાદી પાર્ટીએ સાડત્રીસ સીટો જીતી અને આ સાથે જ ભાજપને તેત્રીસથી સંતોષ માનવો પડ્યો હતો. આ સિવાય ચૂંટણીમાં સપા સાથે લડેલી કોંગ્રેસે પણ છ બેઠકો જીતી અને ઉત્તર પ્રદેશની રાજનીતિમાં હલચલ તેજ જોવા મળી રહી છે. સતત ત્રીજી વખત વડાપ્રધાન પદના શપથ લીધા બાદ પીએમ મોદીએ ખેડૂતો અંગે એક મોટો નિર્ણય લીધો છે અને તેમણે સોમવારે ખેડૂત સન્માન નિધિનો હપ્તો જારી કરવાની ફાઇલ પર હસ્તાક્ષર કરી દીધા છે. તો નવમી જૂને વડાપ્રધાન પદના શપથ લીધા બાદ આજે નરેન્દ્ર મોદીએ કાર્યાલય જઈને ચાર્જ સંભાળ્યો હતો અને કાર્યાલયના પ્રથમ દિવસે જ પીએમ મોદીએ ખેડૂતોને કિસાન નિધિ હેઠળ આપવામાં આવતા નાણાં અંગે નિર્ણય લીધો હતો. કુલ નવ પોઈન્ટ ત્રણ કરોડ લાભાર્થી ખેડૂતોને કુલ વીસ હજાર કરોડ રૂપિયાની વહેંચણી કરવામાં આવી છે. તો ત્રીજા કાર્યકાળની શરૂઆત કરતા પ્રથમ નિર્ણય લીધા બાદ વડાપ્રધાન મોદીએ કહ્યું હતું કે અમારી સરકાર ખેડૂતોના કલ્યાણ માટે સંપૂર્ણપણે પ્રતિબદ્ધ છે અને એટલા માટે સત્તામાં ફરી આવતા જ તેમના કલ્યાણ માટેનો પહેલો નિર્ણય કરી રહ્યા છે. વડાપ્રધાન NarendraModi કેબિનેટની બેઠક સોમવારે સાંજે લોક કલ્યાણ માર્ગ સ્થિત તેમના નિવાસસ્થાને યોજાય તેવી શક્યતા છે. આ માહિતી સૂત્રો દ્વારા પ્રાપ્ત થઈ રહી છે અને આ બેઠક આજે સાંજે પાંચ વાગે થઈ શકે છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ મોદી સરકારની નવી કેબિનેટમાં સામેલ લોકો માટે ડિનરનું પણ આયોજન કર્યું છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેમના ત્રીજા કાર્યકાળમાં વિકાસને નવી ગતિ આપવા માટે અનુભવી નેતાઓ અને મંત્રીઓ પર વિશ્વાસ વ્યક્ત કર્યો છે. બોતેર સભ્યોની મંત્રી પરિષદમાં અડધાથી વધુ મંત્રીઓ અગાઉ કેન્દ્રમાં મંત્રી અને ત્રણ કે તેથી વધુ વખત સાંસદ રહી ચૂક્યા છે. તેવી જ રીતે મંત્રી પરિષદમાં તમામ પ્રદેશ વર્ગો અને સમુદાયોને સ્થાન આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સાડત્રીસ જે અલગ અલગ મંત્રીઓની ખાસ વાત કરીએ, સુડતાલીસ મંત્રીઓ ઓબીસી છે, એસસી, એસટી અને લઘુમતી સમુદાયના છે. આ ઉપરાંત વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રવિવારે તેમની નવી રચાયેલી સરકારના તમામ મંત્રીઓને સલાહ આપી હતી કે તેઓ નમ્ર રહે, કારણ કે સામાન્ય લોકો આને પસંદ કરે છે. નરેન્દ્ર મોદીએ તેમને ઈમાનદારી અને પારદર્શિતા સાથે ક્યારેય સમાધાન ન કરવાની પણ સલાહ આપી હતી.
NarendraModiએ સતત ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ ગ્રહણ કર્યા, ત્યારે ભુજના જે મીઠાઈઓના વેપારી દ્વારા આજે લોકોને ફ્રીમાં જલેબી ખવડાવવામાં આવી હતી અને ઉજવણી કરવામાં આવી હતી. મીઠાઈના વેપારી અરવિંદભાઈ ઠક્કર NarendraModiના ફેન છે અને તેમના કાર્યોથી પણ પ્રભાવિત છે અને સતત ત્રીજી વાર NarendraModi વડાપ્રધાન બન્યા છે અને તેની ખુશીમાં ફ્રીમાં લોકોને જલેબી ખવડાવી હતી. ઉલ્લેખનીય છે કે અરવિંદભાઈ કોઈપણ રીતે ભાજપ પક્ષના સભ્ય કે તેની કોઈ ઝુંબેશ સાથે સંકળાયેલા નથી, પરંતુ તેઓ NarendraModiના ફેન છે. NarendraModiએ છેલ્લા દસ વર્ષમાં કરેલ કાર્યોથી પ્રભાવિત થઈને તેમણે પોતાની મીઠાઈની દુકાનમાં આસપાસના વેપારીઓ અને રસ્તે જતા રાહદારીઓને નિઃશુલ્કમાં જલેબીનું વિતરણ કર્યું હતું.
હું મોદીનો ત્રીજી વાર વડાપ્રધાન બન્યા એના ખુશીમાં અત્યારે આ જલેબી વેચવાનો ને બધું ફટાકડા ને બધું રાખ્યું છે પ્રોગ્રામ અત્યારે અહીંયા. અને ઘણો આનંદ થયો આપણે એમ કે અત્યારે શપથવિધિથી બહુમતી ના આવી, થોડુંક દુઃખ થયો, સમજ્યા. બાકી જોઈતો તો અત્યારે જરૂર તો મોદી જ છે, અત્યારે સામે તો કોઈ પાત્ર છે જ નહીં, સમજ્યા. દસ વર્ષમાં કોઈ જાતનો કાંઈ નથી, શાંતિ હતી, બધા પ્રોબ્લેમ સોલ્વ થયા છે, કોઈ વસ્તુમાં કાંઈ આપણે નડતર નથી થઈ. સંતો સંતની કલમ છે, રામ મંદિર છે, કોઈ જાતનો હોલર નહીં, કોઈ જાતના બોમ્બ ધડાકા નહીં. આજે તો બસ જલેબી વેચવાની આજે, સમજે કે આમ તો નકર પહેલાં આપણે રાખવાના હતા, પાછા બહુમતી ના આવી એટલે એને બીજો ભાજપ વાળાને અપીલ હતી કે આપણે તે દિવસે આપણે રાજકોટ વાળા દિવસે બનાવવાની હિસાબે નહીં વેચવાની જલેબી, ફટાકડા નહીં ફોડવા. આવે શપથવિધિ થઈ ગઈ ત્યારે રાખ્યો હતો પ્રોગ્રામ. શપથવિધિ રાતના હતી, રવિવાર અહીંયા એ બજારમાં તો કોઈ હોય નહીં અમારી પાસે અહીંયા, સમજે બે ત્રણ જણા અમે હોઈએ, એને એના કરતાં અમે આજે સવારના આપણે આજે દસ તારીખના સમજે દસ વાગ્યા પછી આ પ્રોગ્રામ રાખ્યો અમે, ઢોલ ને બધા ને જલેબી વેચી અમે.
Gujarat માં વરસાદનું આગમન થઈ રહ્યું છે. કેરળમાં ચોમાસાની એન્ટ્રી બાદથી એક પછી એક રાજ્યમાં વરસાદનું આગમન થઈ રહ્યું છે, ત્યારે આજે Gujarat ના કેટલાક જિલ્લામાં વરસાદ શરૂ થઈ ગયો છે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. તેવામાં દક્ષિણ Gujarat ના અનેક જિલ્લામાં બફારા વચ્ચે મેઘરાજાની એન્ટ્રી થઈ ગઈ હતી. ત્યારે ભાવનગરમાં પણ ભારે પવનની વચ્ચે શહેરના અનેક વિસ્તારમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. તો Gadhada road, Bhavnagar road, Paliyad road, tower road સહિતના વિસ્તારમાં ઝાપટું પડતા Gadhada road, Bhavnagar road, Paliyad road, tower road સહિતના વિસ્તારમાં ઝાપટું પડ્યું હતું.
કાળઝાળ ગરમીમાં ચુમ્માલીસ ડિગ્રી સુધી લોકોએ તાપ સહન કર્યા છે. ત્યારબાદ વિધિવત રીતે ચોમાસાનો પ્રારંભ થયો છે. જિલ્લામાં મેઘરાજાના શ્રી ગણેશ થયા હતા. ભારે પવન અને ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. ચોમાસાના પ્રારંભથી લોકોમાં આનંદ છવાયો હતો અને ગરમીમાંથી લોકોને રાહત મળી હતી. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને અચાનક કાળા ડિબાંગ વાદળો ધસી આવ્યા હતા. તો સાંજ થતાં જ ભાવનગર શહેરના પશ્ચિમ વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ વરસતા લોકોમાં આનંદની લાગણી છવાઈ ગઈ હતી. આકરા તાપ અને બફારાની વચ્ચે ગાજવીજ સાથે શહેરમાં નહિવત વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જોકે જિલ્લામાં ભારે પવને તારાજી સર્જી હતી, જેમાં જોરદાર પવનને કારણે જ્યોતિગ્રામ સર્કલ પર મૂકેલા મોટા હોર્ડિંગ્સ તૂટી પડ્યા હતા. તો મહત્વનું છે કે જ્યોતિગ્રામ સર્કલે મોટી સંખ્યામાં વાહનો અને લોકોની અવરજવર થાય છે, પરંતુ કોઈ વાહન ચાલકોને રાહદારી ને કોઈપણ પ્રકારની જે જાનહાનિ નથી થઈ તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મોરબીના માળિયા હળવદ હાઈવે પર ધનાળાના પાટિયા પાસે આવેલ પેટ્રોલ પંપની સામે અકસ્માત બનવા પામ્યો હતો. હળવદ માળિયા હાઈવે પર અમદાવાદ તરફથી પૂરપાટ ઝડપે આવતી કારનું ટાયર અચાનક ફાટતા ડિવાઈડર કૂદીને બીજી તરફ ફંગોળાઈ હતી અને આ સમગ્ર બનાવ કે જે સીસીટીવી ફૂટેજમાં કેદ થયો હતો. અમરેલી બાબરાના ત્રબોડા ગામના સ્થાનિક હોકળામાં બોલેરો ગાડી તણાઈ ગઈ હતી, ત્યારે મામલતદાર, પોલીસ, ફાયર વિભાગ સહિતની ટીમ ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા બોલેરો ગાડી પાણીમાંથી બહાર કાઢવામાં આવી હતી. ગાડીમાં ત્રણથી ચાર વ્યક્તિઓ હોવાનું પ્રાથમિક અનુમાન પણ લગાવવામાં આવી રહ્યું છે. તો ફાયર વિભાગની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી હતી. રાજ્ય સહિત દેશભરમાં અકસ્માતની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. વાહનોની સંખ્યા જેમ જેમ વધતી જાય છે તેમ તેમ અકસ્માતની ઘટનાઓમાં પણ સતત વધારો થતો ગયો છે. ત્યારે વડોદરાના કરજણના કણભા ગામના આર્મી જવાનનું રોડ અકસ્માતમાં મોત થયું હતું. એસએસજી કમાન્ડોમાં સર્વિસ કરતા સૈયદ સમદાનીનું અકસ્માતમાં નિધન થતાં કણભા ગામ ખાતે આર્મીના જવાનો પહોંચ્યા હતા અને આર્મીના રીત રિવાજ મુજબ સલામી આપીને દફનવિધિ કરાઈ હતી. તો ગામના નવયુવાન અને દેશ સેવા માટે આર્મીમાં ફરજ બજાવતા આર્મી જવાનનું મૃત્યુ થતાં જનાજામાં ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
भाई ये समधानी जी थे, बहुत ही अच्छे जवान थे जो कि आज हमारे बीच से गए हैं। तो उन्होंने इतनी अच्छी ड्यूटी किया कि हमारा स्टाफ पूरा उनसे बहुत ही खुश है। हमारे सभी ऑफिसर, हमारा स्टाफ एस एस जी से जो कि बहुत ही अच्छा थे, बहुत ही अच्छे थे, बहुत ही अच्छी ड्यूटी किया उन्होंने। और हम सभी इस बात से चिंतित हैं। आज वो हमारे बीच से चले गए, हम बहुत ही चिंतित हैं इस बात से।
જૂનાગઢમાં મનપાના સેક્રેટરીની સામે મહિલાએ દુષ્કર્મ થયાની ફરિયાદ આપી હતી. તો પીડિત મહિલાએ પોલીસ ઉપરાંત એસપી, ડીઆઈજી તેમજ મુખ્યમંત્રીને લેખિત રજૂઆત કરી હતી, જેની સામે સેક્રેટરી કલ્પેશ ટોલિયાએ મહિલા વિરુદ્ધ જે લાખો રૂપિયાની માંગ કરી હોવાની અને રૂપિયા નહીં આપે તો દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપ્યાની ફરિયાદ કરી છે. તો હાલ સમગ્ર મામલે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. રવિવારે પેરિસમાં રમાઈ રહેલ French Open tennis men's grand સ્લેમમાં third seed ખેલાડી અલ્કરાઝે ફોર્થ સીડ ખેલાડી જર્મનીના ઝવેરેવને એક સંઘર્ષપૂર્ણ અને રોમાંચક પાંચ સેટના મેરેથોન મુકાબલામાં હરાવીને પોતાનું સૌપ્રથમ ફ્રેન્ચ ઓપન ટાઇટલ જીતી લીધું હતું. અલ્કરાઝે બે હજાર બાવીસમાં યુએસ ઓપન અને બે હજાર ત્રેવીસમાં વિમ્બલ્ડન ટાઇટલ જીત્યું છે. આ તેનું ત્રીજું ટાઇટલ હતું. આ સંઘર્ષ ચાર કલાક અને ઓગણીસ મિનિટ ચાલ્યો હતો અને આ સાથે જ અલ્કરાઝ ગ્રાસ, હાર્ડ અને ક્લે એમ ત્રણેય સરફેસ પર જીત મેળવનાર સૌથી યુવા ખેલાડી બન્યો હતો. તો શનિવારે રમાયેલ વિમેન્સ ફાઇનલમાં પોલેન્ડની સ્વિયાટેકે વિજય મેળવ્યો હતો. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો Nirmana News. નમસ્કાર.